વ્લોગની શરૂઆત થાય છે લીંબુડીના ઝાડ નીચેના સીનની. તો અહીંયા સરસ મજાનો મરવાનો છોડ ઉગ્યો છે અને પછી અહીંયા શાક સમારેલું છે, એનો એક સરસ મજાનો સીન દેખાડી દીધો છે અને રોટલી ઉપર લોટ ભભરાવાનો સીનની સાથે જય માતાજી, જય મા મોગલના વ્લોગની શરૂઆત કરી. Welcome back to new vlog. જય માતાજી. અને અહીંયા છે કાળી રેલગાડી. તો આ છે અમારા ગામડાની કાળી રેલગાડી. અને પછી મનુએ લીંબુ હાર્વેસ્ટિંગ શરૂ કરી દીધું, એટલે કે લીંબુ ઉતારવાનું શરૂ કરી દીધું. પાકા પાકા થોડાક લીંબુ છે તો મનુ કે હું ઉતાર લઉં. તો પછી અહીંયાથી લીંબુ ન દેખાણા તો આંબા હોરી થઈને પેલી બાજુ લીંબુ લેવા જાય છે અને તે બાજુ લીંબુ લેવા જાય છે ત્યાં જે લીંબુ એને જોયું તે લીંબુ દેખાતું જ નથી. તો મને પૂછે છે કે લીંબુ ત્યાં છે? મને પૂછ્યું તો મને તો ક્યાંય લીંબુ દેખાતું નથી, એટલે હું ડોકાઈ ડોકાઈને જોઉં છું પણ મને ક્યાંય લીંબુ દેખાતું નથી. તો હું કહું છું મને તો કોઈ લીંબુ દેખાતું નથી, તને દેખાતું હોય તો ગોતીને લઈ લે. તો આવી રીતે અમારા વ્લોગની શરૂઆત થાય છે અને ધીમે ધીમે વ્લોગ આગળ વધે છે ને અમે લીંબુડીની છાંયડે લીંબુ ગોતવા આવી ગયા છે. થોડીક વાર આ ફ્રેશ માઇન્ડ થઈ જાય એટલા માટે. અને અહીંયાથી ઢોરનો નજારો કંઈક આવો દેખાય છે અને ઘણા બધા ઢોર ચાલ્યા આવતા હતા, તો એ રીતે જો અહીંયા દેખાય છે. ઘણા બધી ગાયો છે એ ચરવા માટે જાય છે, પણ અત્યારના સમયમાં ચરવાનું શું હોય, કેમ કે આમ તો મોટાભાગનું બધું ખડ પૂરું થઈ ગયું છે. પછી અહીંયા મને જોયું છે કે આ ક્યારામાં શું ઉગ્યું છે, તો આ ક્યારામાં હું કહું છું કે કોથમીર ઉગી છે. એ કે ના ના, કોથમીર નથી ઉગી. પછી અમે આવી ગયા રસોડાને મેં બનાવી લીધું લીંબુ શરબત અને મનુ છે એ ઘઉંના રોટલા કરે છે ચૂલે. તો આજ તો દેશી ચૂલે રોટલા થાય છે. મનુને હું પૂછું છું કેમ આજ ચૂલે રોટલા, તો કે આજ તો મારે ચૂલે રોટલા કરવાનું મન થયું તો હું ચૂલે જાઉં છું. અને મમ્મી આવી ગયા છે, ગયા હતા આટો લગાવવા માટે અને મમ્મી આવી ગયા છે. અને હું ફરી વખત પાછો અહીંયા રસોડે આવી જાઉં છું જ્યાં મનુ રોટલા બનાવે છે અને ત્યાં બેઠા બેઠા શરબતનું ઓગાળું છું. નેક્સ્ટ સીનમાં મમ્મી છે એ લસણ ખાંડી રહ્યા છે અને લસણવાળું મરચું કરી રહ્યા છે, કેમ કે આપણે બનાવવાનું છે શાક, જે મેં તમને અગાઉ સીનમાં દેખાડ્યું એ શાક બનાવવાનું છે. તો એના માટે છે એ મમ્મી તૈયારી કરી રહ્યા છે અને મનુ રોટલી બનાવી રહી છે. મનુની ઓલમોસ્ટ ઘણી બધી રોટલી બની ગઈ છે, 25% જેટલી રોટલી બની ગઈ છે અને 75% જેટલી રોટલી બનાવવાની બાકી છે. અને મનુ ફટાફટ બનાવવા માંડી છે રોટલી. તો રોટલીના 2-3 સીન લીધા બાદ અહીંયા પાડોશીમાં થોડોક અવાજ સંભળાય છે, તો મ્યુટ કરી અને હું મનુ સાથે થોડી વાર માટે વાત કરું છું. અને આવી રીતે રોટલી આગળ વધે છે. પછી મનુ ફટાફટ રોટલી વણવા માંડે છે અને હવે તો 2-3 રોટલી જ બાકી રહી છે અને મનુ છે એ ફટાફટ બનાવે છે. અને અહીંયા રોટલી હવે બનીને તૈયાર થઈ ગઈ છે અને થપ્પો બની ગયો છે. તો બપોરની રોટલી તો રેડી થઈ ગઈ છે, 1-2 રોટલી હવે બાકી રહી છે. ત્યાર પછી હું બતાડી દઉં છું ઘડિયાળને. ઘડિયાળમાં વાગ્યા છે 12:30 જેવો ટાઈમ થવા આવ્યો છે અને મમ્મી કરે છે બાજરાના દરણા. તો બાજરાનું દરણું કેમ કરે છે? કેમ કે બાજરાનો લોટ પૂરો થઈ ગયો હોય ને એટલા માટે બાજરાનું દરણું કરી રહ્યા છે. અને અહીંયા મેં ધમધમાવી દીધો છે ધુમાડો ખરા બપોરે. તો મમ્મી કહે છે કેમ ધુમાડો કર્યો, પણ ધુમાડો કરવો જરૂરી હતો એટલા માટે મમ્મી બનાવે છે, એ જે મમ્મી કરે છે દરણું.
પછી આ બાજુ મનુ છે એ શાક વઘારી રહી છે અને શાક તો સુધારેલું તૈયાર જ હતું. તો હવે મરચું જે છે એ લસણવાળું કર્યું છે, એ તૈયાર મરચું નાખી અને શાક વઘારવાનું બાકી છે. તો આ બધું એ કામકાજ શરૂ છે. તો આવી રીતે અમારો Vlog પૂરો થાય છે. અમારો Explanation vlog તમને કેવો લાગે છે જરૂરથી જણાવજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. જય માતાજી, આપનો આભાર.